અને એમનું સ્ટેચ્યુ દરેક આદિવાસીના દિલમાં તો છે જ, પણ પાર તાપી રિવર લિંકનું આંદોલન જીતીએ તો સ્ટેચ્યુ બનાવવાનું.
આદિવાસી એકતા જિંદાબાદ! જિંદાબાદ, જિંદાબાદ! આદિવાસી એકતા જિંદાબાદ! જિંદાબાદ, જિંદાબાદ! जिग्नेश भाई, तुम आगे बढ़ो! हम तुम्हारे साथ हैं। जिग्नेश भाई, तुम
की, ભગવાન બિરસા મુંડા કી. સાહેબ, આપનું ખૂબ ખૂબ
આ પ્રસંગે તમને એક જ વાત કહેવાની છે. ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રામાં મારા સાથી પૂર્વ ધારાસભ્ય નૌશાદ પટેલ સાથે, નૌશાદભાઈ સોલંકીની સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુનું અનાવરણ કર્યું અને આજે ભાઈ અનંત પટેલ સાથે બિરસા મુંડાજીનું સ્ટેચ્યુનું અનાવરણ કર્યું. એનો મતલબ એમ કે આપણે આજે દલિત આદિવાસી સમાજની એકતાની વાત કરવાનો પણ પ્રસંગ છે. તો ગઈકાલે કહેતો હતો કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુનું અનાવરણ તો થઈ ગયું, પણ ભારતમાંથી જો જાતિવાદ, અસ્પૃશ્યતા અને જાતિ વ્યવસ્થા ખતમ ના થાય તો બાબા સાહેબ આંબેડકરના સપનાનું ભારત બને નહીં. એ જ પ્રમાણે બિરસા મુંડાજીનું સ્ટેચ્યુ તો લાગી ગયું અને એમનું સ્ટેચ્યુ દરેક આદિવાસીના દિલમાં તો છે જ, પણ પાર તાપી રિવર લિંકનું આંદોલન જીતીએ તો સ્ટેચ્યુ બનાવવાનું. જો પેસાનો કાયદો લાગુ થાય તો બિરસા મુંડાના સપના સાકાર થાય. જો જંગલ જમીન મળે તો સ્ટેચ્યુનું અનાવરણ કરવાનો મતલબ છે. જો એક પણ આદિવાસી સમાજનું બાળક કુપોષિત ના રહે, હકના અધિકાર મળે, કામ ધંધો રોજગારી મળે અને સુરત અને અમદાવાદ ને મુંબઈ જઈ કડિયા મજૂર તરીકે મોટી મોટી બિલ્ડિંગમાં ચડીને પડીને મરવું ના પડે, તો આ સ્ટેચ્યુના અનાવરણ કરવાનો મતલબ છે.
આપ સૌને બિરસા મુંડાજીની પ્રતિમાનું, સ્ટેચ્યુના અનાવરણ માટે ફરી એકવાર ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને સાથોસાથ એ અપેક્ષા રાખું છું, તમે એવી ક્રાંતિ કરશો, એવી લડત કરશો, એવો સંઘર્ષ કરશો, એવું આંદોલન કરશો કે પાર તાપી રિવર લિંક યોજનામાં 1 લાખ તો શું, એક પણ આદિવાસીને પોતાની જમીન પોતાના ગામમાંથી બેદખલ કરવામાં આવે નહીં. આંદોલન થશે. જ્યારે પણ જરૂર પડે મને યાદ કરજો. આવતીકાલે
મને લાગે છે તમને બધાને અહીંથી કાઢી મૂકવાના છે, એટલે આપણે આ ચોરોની સામે લડવાનું છે. દૂર છે, તમે પણ અવાજ કરો, કારણ કે આ બહેરી, મૂંગી અને ગૂંગી સરકાર આપણો અવાજ સાંભળતી નથી. બિરસા લડે છે ચોરો સે! બિરસા લડે છે ચોરો સે! આપણે કોણ છે? આ જંગલ કોનું છે? આ જમીન કોની છે? આ જમીન કોની છે? આજ બિરસા મુંડાજી જળ અને જંગલ અને જમીન માટે લડતા લડતા, આદિવાસી સમાજને જાગૃત કરતા કરતા તેમણે પ્રાણની આહુતિ આપી દીધી છે એવા બિરસા મુંડાજી. અને જ્યારે જેલમાં એમને ઝેર આપવામાં આવ્યું અને જ્યારે મૃત્યુની છેલ્લી ઘડી હતી, ત્યારે આપણામાંના ઘણા જણા એવું કહે, આપણને ખબર પડી જાય કે મારું મૃત્યુ થવાનું છે એટલે આપણે શું વિચારીએ? ચાલો ફરવા જતા રહીએ, ચાલો મા બાપને મળી લઈએ, ચાલો ઘરવાળીને મળી લઈએ, અને જેની ગર્લફ્રેન્ડ હોય એ લોકો ગર્લફ્રેન્ડને મળવા જાય. એવું જ કરીએ ને? એવું જ કરીએ છે ને? જ્યાં સચ્ચાઈ આવે ત્યાં કોઈ બોલવા તૈયાર થતું નથી. એવું જ છે ને? તો આ આપણા ભગવાન બિરસા મુંડા જ્યારે મૃત્યુ પામીશ ત્યારે તમે મારા પગ ખુલ્લા રાખજો એવું કીધેલું. શું કીધેલું? મારા પગ ખુલ્લા રાખજો. કેમ કીધેલું ખબર? હજુ મારા સમાજે આ અંગ્રેજ જેવા સરકાર સામે હજુ લડવાનું બાકી છે અને એના માટે એમણે કીધું કે મેં મૃત્યુ પામા ત્યારે મારા પગ ખુલ્લા રાખજો, કારણ કે જે પાર તાપી નર્મદા રિવર લિંક જેવી લડાઈઓ આવવાની હતી એ
જય આદિવાસી! લડેંગે! અન્યાયની સામે ન્યાય મેળવવા માટે જેમણે પોતાના જીવનું બલિદાન આપ્યું, એવા આપણા સૌના પૂર્વજ એવા બિરસા મુંડાજીની પ્રતિમાનું આજે અનાવરણ નડગધરી ખાતે થઈ રહ્યું છે. એના માટે સૌને ખૂબ શુભેચ્છા. હર હંમેશા આદિવાસી સમાજની લડાઈમાં પ્રકૃતિ હંમેશા સાથ આપે છે, એનું ઉદાહરણ આજે આપણે જોઈ લીધું. આપણે આપણી તાકાતથી વરસાદને પણ અટકાવ્યો.
આજે એ તાકાતથી આ જૂઠી, ચોર, લુચ્ચી, નાલાયક સરકારની સામે આપણે લડવાનું છે. કે જૂઠી સરકારનો મુખ્યમંત્રી સુરતમાં આવીને એમ કહે કે આદિવાસી સમાજની લાગણી દુભાય છે એટલે અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને રદ કરીએ છીએ, પરંતુ જેવું એમનું ચૂંટણીનો રોટલો શેકાઈ ગયો એટલે તરત જ પલટી મારી દીધી. અને આપણે ત્યાં ગુજરાતના સાંસદે ડીપીઆર ત્યાં લોકસભામાં મૂક્યો, તો આદિવાસી સમાજને જો ભાજપની સરકાર મૂરખ સમજતી હોય તો એમને કહી દેવ કે 14 તારીખે આદિવાસી સમાજની રેલી નહીં, રેલો આવશે, રેલો. અને તમને પાછી યાદ દેવડાવી દેવ, બંને હાથ ઊંચા કરીને સંકલ્પ કરો, બે હાથ ઊંચા કરીને સંકલ્પ કરો કે 14 તારીખની રેલીમાં પાર તાપી સંઘર્ષ સમિતિની સાથે છે અને સાથે આંદોલનમાં રહેશું. સંકલ્પ કરો બધા જ. આંદોલનમાં આવશો ને? આવશો ને? આવશો ને? આ વખતેનું આંદોલન આર પારનું આંદોલન છે. કોઈ મુખ્યમંત્રીના લોલીપોપથી આપણે ડરાઈ જવાના નથી. અને આ વખતે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના ઇલેક્શનમાં નારંગી ગેંગ, આ તાકાત યુવાનોમાં રાખવાની છે. વ્યસનથી દૂર રહેવાનું છે, અંધશ્રદ્ધાથી દૂર રહેવાનું છે. અમને ડેમની જરૂર નથી, અમને શાળાની જરૂર છે. અમને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂર નથી, રોડ રસ્તાની જરૂર નથી, અમને સારી શાળાની અને સારા શિક્ષણની જરૂર છે. એ આપવા માટે આવો, અમે તૈયાર છે તમારી સાથે બેસવા માટે. પણ અમને વિસ્થાપિત કરવાનો કોઈ પણ પ્રોજેક્ટ કર્યો તો અમે અમારા જીવની ચિંતા નથી કરવાના. અમે કોઈ પણ કાર્ય અમારા વિસ્તારમાં વિનાશક પ્રોજેક્ટ કરવા દેશું નહીં, નહીં અને નહીં. સૌનો ખૂબ આભાર અને આવનારા 14મી તારીખે સૌ બધા નીકળો એવી સૌને શુભેચ્છા. જય હિન્દ, જય ભારત. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે, ઓર લડેંગે, ઓર જીતેંગે, ઓર લડેંગે. સૌને જય જોહાર.
આપણા પર જય આદિવાસી. ખૂબ મોટો અન્યાય હશે ને, અન્યાય હશે ને તો હંમેશા તાકાતથી બોલીશું, પછી સામે કોઈ પણ હોય, કારણ કે મારો સમાજ કોઈ દિવસ ઝૂક્યો નથી કોઈના સામે. આપણે તો ક્રાંતિકારી બિરસાના વંશજ છે, આપણે શા માટે ઝૂકવાનું? સાથે મારે યુવાનોને કહેવું છે, અહીંયા ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે ત્યારે, કે આપણા વિસ્તારમાં હવે સુસાઇડ કરવાની એક ફેશન જેવી બની ગઈ છે કે કંઈક એવું થાય એટલે આપણા યુવાનો યુવતીઓ સુસાઇડ જ કરી લે. પરંતુ મારે આજે યુવાનોને એક સંદેશો આપવો છે કે આવી કોઈ બી સમસ્યા આવે તો આપણા ધારાસભ્યો છે, ડૉક્ટર છે, અનેક આગેવાનો છે, એમનો સંપર્ક કરો, પણ આવું કોઈ પણ ખોટું પગલું ન ભરતા, કારણ કે દરેક સમસ્યાનું એક હલ સમાધાન હોય છે.
સાથે valsad જિલ્લાના એસપી સાહેબ ધરમપુર ખાતે આવેલા અને લોક દરબારમાં અમારે જવાનું થયેલું, ત્યારે એસપી સાહેબ આપણા સમાજ માટે, આદિવાસી સમાજ માટે ખૂબ જ દુઃખની વાત કરેલી અને ખૂબ જ ચિંતા એમણે કરેલી કે આખા ગુજરાતમાં સૌથી વધારે માતાઓનો મૃત્યુદર હોય તો ધરમપુરના કપરાડામાં આ બાળ વિવાહ જે કરે છે ને એને આપણે આગેવાનો બંધ કરાવવું પડશે બધા. સાથે એક વાત કરીને મારી વાત પૂરી કરીશ. ઘણા આગેવાનો આવ્યા છે આજે, દરેક રાજકીય પક્ષો છોડીને આપણી વચ્ચે આવ્યા છે, ત્યારે 14 તારીખે બધાને મોટી સંખ્યામાં આવવા માટે આહવાન કરું છું. સાથે દરેક જગ્યાએ વાત કરું છું. આજે પણ એ વાત કરીને મારી વાત પૂરી કરીશ. સાથે સોનગઢથી યુસુફ ગામિત આવ્યા છે, મારે એમના વિશે બે શબ્દ કહેવું હોય ત્યારે એમણે મને એક જ વાત કરેલી કે ભાઈ, આ અન્યાય સામે લડતા લડતા નફ્ફટ નાલાયક લોકોએ આપણા પાસે 14 જેટલા ખોટા ગુના દાખલ કરી દીધા છે, પણ 14 નહીં 15 થાય તો બી અન્યાય સામે લડીશું. જંગલમાં બે સિંહ રહેતા હતા, બંને જ દોસ્તાર, પરંતુ કઈ ચૂંટણી આવી ગઈ એ લોકો વચ્ચે, એટલે બંને છૂટા થઈ ગયા. એક સિંહ થોડોક જુવાન અને એક ઘરડો. એટલે પેલો ઘરડો સિંહ થોડોક દૂર બેઠો હતો, તે પેલા કૂતરા આવીને એને કડવા માટે હાવ હાવ કરવા લાગ્યા, પણ પેલો દૂર બેહેલો જુવાન સિંહ એને જોઈને ખમાયું નહીં, એટલે પેલા એ જુવાન સિંહે દહાડ મારી ત્યાંથી, એટલે પેલા કૂતરા નાહી ગયા. ત્યારે આપણામાં બી પેલા લુચ્ચા શિયાળ હોય ને, લુચ્ચા શિયાળ હોય ને, એ લુચ્ચા શિયાળે એને પૂછ્યું, તું એ શા માટે એને બચાવ્યો? આ તો તારો દુશ્મન હતો. ત્યારે પેલા સિંહે શું જવાબ આપ્યો? મારો સમાજ એટલો પણ કમજોર નહીં હોવો જોઈએ, સામે લાભ કોઈ કૂતરા બાકી મોત કાલ આવતો હોય તો આજ આવે. કલ્પેશ પટેલને ફરક નથી પડતો. અન્યાય હશે તો હંમેશા તાકાતથી બોલીશું. જય આદિવાસી.